નમસ્કાર દોસ્તો, અત્યારે અમે છીએ Gir Somnath જિલ્લાના ખેરા ગામે. અહીંયા પર એક માદા દીપડી છે અને તેના બે બચ્ચા છે તે મકાનની અંદર પુરાણા છે. થોડી વાર પહેલા મતલબ કે આ ખીલાવડ ગામની અંદર એક દીપડો ઘૂસ્યો હતો ઘરમાં, જેનું રેસ્ક્યુ થયું છે અને તેને એનિમલ કેર સેન્ટર ખસેડવામાં આવ્યું છે. પરંતુ અત્યારે અહીંયા પર દીપડો બે બચ્ચા જોવા મળ્યા છે. વન વિભાગ છે સૂત્રાપાડાનું, તે અહીંયા પર પહોંચ્યું છે. હું ગામનો આખો માહોલ બતાવું કે આ રહેણાંકીય વિસ્તાર છે, આ જોઈ શકાય છે. અને અહીંયા પર ચામુંડા માતાનું મંદિર છે, જેના સામે જયદીપસિંહ કરીને જે આ મકાનના માલિક છે તેના મકાનની અંદર એવું જાણવા મળ્યું છે કે દીપડો છે તે ઘૂસ્યો છે, જેને કારણે વન વિભાગને જાણ કરવામાં આવી છે. વન વિભાગની ટીમો અહીંયા પર પહોંચી છે અને થોડી વાર બાદ રેસ્ક્યુ ટીમો છે તે પણ અહીંયા પર પહોંચશે. જે મકાન માલિક છે જયદીપસિંહ, તેનું કહેવું છે કે દરવાજા ખુલ્લા હતા, મકાન બંધ હતું, કારણ કે તે વાડી વિસ્તારમાં રહે છે. પરંતુ હાલ તે આ મકાનની સાફ સફાઈ માટે અહીંયા પર પહોંચ્યા હતા અને અહીંયા પર પહોંચ્યા બાદ તેના સામે માદા દીપડો છે તે દોડ્યો હતો. માદા દીપડો છે તે અહીંયાથી આ જે વંડો દેખાય છે ત્યાંથી ફેંકીને તે ફરાર થયો છે. પરંતુ એવું જાણવા મળ્યું છે કે બે બચ્ચા છે તે હજી પણ આ મકાનની અંદર છે અને હવે વન વિભાગની ટીમો અહીંયા પર પહોંચી છે. થોડી વારમાં આ બંને બચ્ચાઓને પકડવા માટે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાશે. આ સિવાય જે માદા દીપડી અહીંયાથી ફરાર થઈ છે તેને પકડવા માટે પણ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાશે. જોવું એ રહ્યું કે વન વિભાગના હાથમાં માદા દીપડો આવે છે કે કેમ, કારણ કે બચ્ચા છે તે અંદર છે જેને સહેલાઈથી પકડી શકાશે. નંબર 2 કે પાછળનો એ વિસ્તાર અહીંયાથી હું બતાવવાના પ્રયાસ કરી કે આ જે ગામ છે તેને ખૂબ નાનું ગામ છે અને ગામના જે આમ જૂનવાણી મકાનો છે તેની પાછળનો હિસ્સો છે તે વાડી વિસ્તાર છે, અવાવરું જગ્યાઓ છે, જેના કારણે નદીનો પટ પણ છે, જેના કારણે એ તરફથી જે દીપડા અથવા તો વન્ય પ્રાણી છે તે અહીંયાથી સહેલાઈથી પહોંચી શકે છે. મકાન બંધ હતું અને આ બંધ મકાનની અંદર આ માદા દીપડાના બે બચ્ચા છે. એવું પણ ચર્ચાઓ થઈ રહી છે કે માદા દીપડી શાયદ અહીંયા પર બચ્ચાને જન્મ આપ્યો હોઈ શકે છે, કારણ કે ઘણા સમયથી આ મકાન છે તે બંધ હતું, અહીંયા પર કોઈની અવર જવર ન હતી. યા તો માદા દીપડી છે તે બચ્ચાને લઈને અહીંયા પર આવી હતી કે તેણે અહીંયા જન્મ આપ્યો છે એ કહેવું હાલ મુશ્કેલ છે. પરંતુ હાલ ગામ લોકોમાં ફફડાટ ફેલાયો છે એ વાતને લઈને કે ગામની અંદર માદા દીપડો બચ્ચા સાથે ઘૂસ્યો છે. આજે જોવા મળ્યો છે. જે મકાન માલિક છે તે ત્યાં સફાઈ કરવા પહોંચ્યા હતા લાસ્ટમાં, અને ત્યાં તેની પાછળ માદા દીપડી છે તેણે દોટ મૂકી હતી અને ત્યાંથી ફરાર થઈ હતી. વન વિભાગને ત્યારબાદ જાણ કરવામાં આવી. વન વિભાગ સૂત્રાપાડા છે તે અહીંયા પર પહોંચ્યું છે. હવે તેની રેસ્ક્યુ ટીમો છે તે અહીંયા પર પહોંચવાની છે અને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરશે. હાલ ગામ લોકોમાં ક્યાંક ને ક્યાંક એ દહેશત છે કે બચ્ચા તો ઝડપાઈ જશે, પરંતુ માદા દીપડી છે એનું શું? કારણ કે એ ફરાર થઈ ચૂકી છે. જેથી કરીને ગામ લોકો માંગ કરી રહ્યા છે કે બચ્ચાની સાથે સાથે આ માદા દીપડાને પણ કેદ કરી લેવામાં આવે, નહીતર ક્યાંક તે આતંક ના મચાવે. ધન્યવાદ.